Good morning, Radhe Radhe, જય દ્વારકાધીશ. આજ તો મિત્રો ખુશીનો માહોલ છે. આપણે નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા તૈયાર ને આજે આપણે જવાનું હતું સાયકલ, ને સાયકલ જો આપણે અહીંયા થઈ ગયેલી છે તૈયાર એકદમ. તો લાઈક, કોમેન્ટ ને સકર બકર કરવાનું ભૂલતા નહીં, ફૂલ સપોર્ટ હો મિત્રો. અને આવા વ્લોગ આપણે કાયમ ઉતારશું. અમુક જગ્યાએ ટાઈમ નહીં રહે તો નહીં ઉતારી તો આપણે કહી દેવું. તો ગાય ગા લાઈક કોમેન્ટ કરી દેજો. હાલો હવે આપણે નાઈ ધોઈને થઈ જાય તૈયાર. તો આપણે નાઈ ધોઈને થઈ ગયા તૈયાર ને હવે આપણે જાન છે પેલા કુળદેવીના મઢે ને પછી જાન છે ગામમાં રામજી મંદિર. આપણે અત્યારે હાલીને જાન છે, પછી આપણે સાયકલ લઈને નીકળવાનું છે. તો હાલો હવે આપણે જઈએ કુળદેવી મંદિર. એ આપણે દાદીને ઘરે ના મઠ છે, આપણો આ મઠ છે અને અહીંયા દાદીનું ઘર છે ને આપણે હવે જઈશું પગેલા. આપણો મઠ છે જો. હાલો હું લાઈટું બાઈટું કરી નાખું. હા થઈ ગયું ને આપણો ભત્રીજો છે, આવી ગયો ને આપણો મઠ છે. હાલો આપણે દીવો કરી નાખીએ. જય માતાજી. માતાજીને દીવો કરી નાખો તો જોવો તમે ના અમારા કુળદેવી માં છે. પેલા એને નમવા આવવું પડે, કારણ કે શરૂઆત જ એ આપણી કરે છે. તો હાલો હવે આપણે જઈશું રામજી મંદિર. મંદિર એટલે આવી જાય આપણે ઘેર જોઈ લો આપણી સાયકલ. જો સાયકલ મહુવાથી વૃંદાવન આપણે જવાનું છે. આપણું ગામ છે સેદડા. મમ્મી એ કપડા વપડા તૈયાર કરી નાખે ને ભરી લઈને હવે આપણે શર્ટ બનાવીને ચાલો મિત્રો આપણે નીકળવાની ફૂલ તૈયારી છે. જો આપણી સાયકલ ઠેલા બેલા બધું બાંધી દીધું છે, તો ખાલી નીકળવાની તૈયારી છે. ચાલો દીવા બધું કરી નાખીએ પછી નીકળી. ઠેલો પેલો પેક કરીને જો સાયકલ તૈયાર ને હવે આપણો બાપુ પાસે રજા લઈ લીધી છે, હવે નીકળીને મમ્મી સાંભળા છે. તો હાલો આપણે નીકળી. આપણે સાયકલ નીકળી જશે. જો પેલા અહીં આપણે સ્થાન લેવાનું છે બગદાણા. બગદાણા આવશે તો હાલો બગદાણા એટલે થોડુંક જ દૂર છે, સો મીટર. જો અહીં બગદાણા આવી ગયું, પગે લાગીને નાલી પાસે નીકળી જવાનું છે. તો હાલો આપણે પૂગી જા મિત્રો બગદાણા. જો હાલો દર્શન કરીને તો એ નીકળી જવાનું છે પાછું. આપણો મિત્ર મળી ગયો તો બગદાણા ને બગદાણા થી લેવાની છે રજા. તો હાલો આપણે લઈ લઈએ રજા બગદાણા, પેલું સ્થળ બગદાણા. મિત્રો આપણે બગદાણા થી નીકળી ગયા છે ને હવે તળાજા હાઈવે ઉપર ચડી ગયા છે. તળાજા જઈએ આપણે પેલા. તો મિત્રો આપણે ચડી ગયા છીએ ભાવનગર હાઈવે રોડે. જવો આ ભાવનગર હાઈવે રોડ છે, ચડી જાય ને આ તો ઘણું ખરું કાપવાનું છે, આપણે ભાવનગર પૂગી જવાનું છે. હાલ મિત્રો, આપણે વાગી ગયો એક ને અહીંયા શ્રી પાર્શ્વ ભક્તિધામ જૈન તીર્થે થોડો ખાઈ લઈએ, કોઈ ઘડીક જમવાનું મળે તો ઠીક છે, નકર આપણે નાસ્તો છે. ચાલો તો ખાઈ લઈએ. મિત્રો, આપણે જ્યાં પોરો ખાધો ને ત્યાં માવો ખાય ને પાણી પીને પાછું આપણે નીકળી જવાનું છે, કારણ કે હાલ ભાવનગર પૂગવાનું છે સાંજે. તો આપણે હવે ભાવનગર ખાલી પાંત્રીસ કે ત્રીસ કિલોમીટર બાકી છે. એટલે વાગી જા કેટલા, સાડા ત્રણ જેવું થઈ ગયું છે, ત્રણ સાડા ત્રણ. ચાલો ગાય ગા કાપી રહે છે તો આ ભાવનગર પૂગી જવું. હાલો મિત્રો, આપણે દાદા તો સાયકલ લઈને ભાઈ આવી ગયા છે જમવાનું લઈને. આપણે જમી લીધા ને આ હોટેલે જમવા ગયા હતા અને ભાઈને ફૂલ સપોર્ટ મળે છે. મેસેજ કરીને જ કહી દીધું હતું કે ભાઈ તમે રાજપરા મહુવા હાઈવે રાજપરા આગળ આવે ને એના ઈદ ગામના છે ને ભાઈ મને પહેલેથી જ ફોન કરી દીધો તો મેં નંબર આપી દીધા. આવી જ રીતે ભાઈ સપોર્ટ કરે છે, તમે સપોર્ટ જ કરતા રહેજો. આવી રીતે ભાઈને ભાઈની પણ આઈડી નું મેન્શન કરજો. ભાઈ તમારા આઈડી નામ શું છે?
જનક ઝાપા ઓફિશિયલ.
જનક ઝાપા ઝાપા ઓફિશિયલ છે, ભાઈને સપોર્ટ કરજો. આવી જ રીતે બધાને સપોર્ટ કરતા રહેજો. radhe radhe, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે બુધેલના પાટિયા પૂગી ગયા. જો આ બુધેલ નો પાટિયો, આ બધું નારી ચોકડી થાય ને આ બધું બુધેલ થાય. તો આપણે કમસે કમ કેટલું બાણું કિલોમીટર કાપી નાખ્યું ને હવે ભાવનગર રોકાવાનું છે. આઠ કિલોમીટર કાપવાનું છે, માવો ખાઈને કાપી નાખી ને આપણી સાયકલ છે ને બેનની ઘેરે રોકાવાનું છે. તો હાલો હવે આપણે પાછા હાંકવા મળી, માવો ખાઈને પાણી પીને. તો હાલો, તો આપણે ભાવનગરમાં એડ થઈ ગયા છે. જુઓ તમે રોડ ભાવનગર સિટીમાં ને એટલે આપણે ચિત્ર જવાનું છે આપણી બેનની રૂમે. ત્યાં અમારા જીજુ ને બેન છે એટલે ત્યાં આજની રાત રોકાવાની છે. સો કિલોમીટર તમારા ભાઈએ કાપી નાખ્યું છે રાધા રાણીની દયાથી. અને કપાઈ એ હાટું કે આપણે રાધા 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 કરતા જઈએ ને કાપતા જઈએ. તો હાલો તો મિત્રો, ફાઇનલી આપણે બેનની ઘરે પૂગી ગયા ને આપણે ભાવનગર સો કિલોમીટર રાધા કાપી નાખ્યું છે. અને નાય ધોઈને થઈ ગઈ તૈયાર છે, ગરમ પાણી મૂકી દીધું છે બેને. અને પછી હવે જમી કરવીને નિરેતે હુઈ જાય ને સવારે પાછા નીકળશું. ચાલો મિત્રો, આપણે જમી કરવીને બેસી જશે. આજનો નાયા નથી, કાલે સવારે વહેલો નાહી લેવાનું, પા કાલે હવે નીકળી જાવ. કોમેન્ટમાં radhe radhe લખતા રહેજો. radhe radhe, જય દ્વારકાધીશ. મળીએ કાલે. ટાટા.